આવ્યા માંગના નોરતા માળી અંબેમાના નોરતા, આવા માતાજીના નવલા નોરતા મા નાની બાળાઓ રાસ ગરબા લઈને માતાજીની ભક્તિ કરે છે. તેની તૈયારી સ્વરૂપ તાલીમમાં ગુણાતીત નગર દોશી હોસ્પિટલ પાછળ ગોંડલ રોડ ખાતે છેલ્લા 40 વર્ષથી જે પ્રાચીન ગરબીનું આયોજન થાય છે, જેમાં અત્યારે 5થી વધુ ગ્રુપમાં 80 જેટલી બાળાઓ અને કિશોરો પ્રાચીન ગરબા, દાંડિયા રાસ, ખંજરી રાસ, મંજીરા રાસ તેમજ દેશભક્તિની થીમ ઉપર તાલીમ લઈ રહ્યા છે. જેમાં સાથે ગુણાતીત નગરના રહેવાસીઓ પણ બાળાઓને પ્રોત્સાહિત કરીને સમગ્ર આયોજનને સુંદર બનાવી રહ્યા છે. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
જય અંબે. હું ગુણાતીત નગર ગરબી મંડળમાંથી બોલું છું અને આ વખતે પણ દર વર્ષની જેમ માના ગરબા રમવા માટે અમે પ્રેક્ટિસ સ્ટાર્ટ કરી દીધી છે. અને આ વખતે પણ અમારી જે આ ગરબી છે એ 40 વર્ષથી પ્રાચીન ગરબા કરાવે છે. આ વખતે પણ નવા ગરબાઓ બાળાઓ શીખી રહી છે. આઈગીરી નંદિની, અઠીંગો રાસ, મંજીરા રાસ, એ રીતે જ દીવા રાસ, એવા અલગ અલગ પ્રકારના અમે ગરબા કરાવીએ છીએ. આપ સૌ જોવા પધારો અને માતાજીની અસીમ કૃપા આપ સૌ પર બની રહે.